આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
ના ના, જો કણે કીધું અથે નીકળવા નહીં, હું તારા બાપાનો રસ્તો છે? હે હા, આ પાછું વળી આ ડફાકો વસી મેલો સાલ્યા, શિયો સાલ્યા? હા, આ ભાને પૂછ્યા કણ કણ મેલવાનું નહીં કોઈ સાધન લઈ જાઓ એ તમારા ઘેર. ના ના, હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ? હે બધા થોઈસ રાજી રે, વિશ્વા કોનો કરીએ? થો રાજી થો, તમે બધું ભાડે રાજી થો.
લે, દુનિયા તો દગાબાજી નહીં, તું દગાબાજી છે. મારી આબરૂ કાઢી નાખી ગામમાં, તને ખબર પડે છે લ્યા?
હા
પીપીન તારી બાયડીને કાઢી મેલી, તને લ્યા ખબર પડે છે? મારા ગામમાં આબરૂ કાઢી નાખી, મહેલામાં આબરૂ કાઢી નાખી. અને થોડા સુધરો, થોડા સુધરો ને થોડી મજૂરી કરો.
હા, તમે બાબરી નહીં ઉતારી નાખી, શેડા મોટા થયા.
તે તો તમે કોમું છો ને લઈ આવો છો અને તમારામાં તણાવ પૂરું કરી નાખો છો, વાપરી કાઢો છો, ફનાસ કરી નાખો છો. ઘરમાં તમે શું આલ્યો? એ કોનો રૂપિયો મને આલ્યો બતાવજો.
તે કોઈ હું હું તમારા બાપના પૈસા વાપરું છું, મારા બાપના પૈસા વાપરું છું, વાત કરો છો?
બાપ બાપ આમ મોટો મી તને કર્યો છે, તી મને મોટો નહીં કર્યો.
હા, એટલે તો કહું છું તાનું. હા ના, તમારા બાપના પૈસા વાપરું, મારા બાપના પૈસા વાપરું છું હું.
અત્યારે લોકોના છોકરા જો, લોકોના છોકરા સુધરી ગયા, પીતા હતા ને એ સુધરી ગયા.
હમ
અલ્યા ફેફસો અત્યારે ફટાકડી વાળા દારૂ તો ફેફસો સાફ થઈ જાય.
એ તો હું રખાયો છું, સીલમાં રખાયો છું. મારો ડોક્ટર એક છે ને ભાઈ બંધ છે, તે મેં રખાયો છે, ફેફસો મારો નવો નાખવાનો છું.
ફેફસો નહીં, આ દાઢ્યો પડવા થઈ જો, આ દાઢ્યો અને આ મુઢાઈ લોસા વળવા થઈ, આ મોશો બેઠી ઉઠા ઉડાડી તારામાં ને તારામાં તો મારે પેલી ભેંસની સાર પૂરો કરવો છે ને, એમાં મોડું થઈ જાય છે.
બાપા જો આપણો જો ને આપણો મગજમારી કરતા નહીં, તમારે નહીં કરવાની. શું કેવું તાણ પછી?
પડ્યો રે તું તાર માજી ખાધી હો.
અરે જઈ તેલ પીવા, એ તેલ પીવા જઈ એને નહીં ખબર પડતી હોય કે નાના વાયકણ એનો ધણી ભૂસે મરી જાય છે. તાણ વાય મફત નહીં મજૂરો થતો પીવાનો, આ પીવાનો છે હવે તાણ વાત કરો છો. આ તો મારો બાપો છે, ને કે હું હું તો બીજો આમાં હાલ ઊંધો કઈ નાખું એક.
તું બંધ આને કમળા આય તો ટોટિયા ભઈ નાખ્યો હવે.
એ તો તમને નહીં કહેતો, આ તો મારી વાત.
આ હવારે પડીએ ઉઠે તરત આ કશું કરવું નહીં, બસ હાથ હલાવતા હલાવતા આબુ છે શેડી.
પણ હું કા બોલ બોલ કરે છે આખો દાડો, તને ખબર પડે છે કોઈ?
ના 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 ના, ઈમ નહીં, મારે એકલીને જ વેઠો કરવાની છે. ના ના, તાને તમારે કશું કરવું નહીં.
તે બી- બીજું તો ઘરમાં કોણ સાથે કરશે?
એટલે મારે સાથી બાથી જવાનું છે.
તારે કા સાચી બધું છે, ઓય પડી રહે બધું, એ ઓય પડી રહેવાનું છે.
ના ના, હવારે ઉઠ્યા નહીં કે હેતરને હેડો બાળ્યો નહીં, કદી હારું લુગડું કે પોણી કે કદી ખાવું બાળ્યું નહીં મુએ. ના ના, આઈ તની મજૂરી જ કરું છું જિંદગી મારી.
કે બીજું શું કરવાનું? મજૂરી જ કરવાની કે આપણે શું કરવાનું કે છે?
કદી તમે કદી કોઈ કીધું છે? ના ના,
કને કહું કીધું આપણે બે સિવાય બીજું કોણ છે કહું કે છે?
હા, કોઈને કેવું નહીં, કો કોમ બોમ કરવું નહીં, બસ હાથ હલાવતા હલાવતા આબુ છે. સાર પાથરો વઢાયો તો લેવા આયા તો એ ઠાલા માલા હેડ છે. એમ થયું કે લાવ હું પોટલું ઉપાડી લાવ.
ઉપડાના તો થોડું ઉપાડે, જોરાથી વાત કરે છે તું એ જાણ.
રવા દ્યો, કશું કેવું નહીં તમને તો, બસ કોઈ કેવું નહીં.
હું કશું નહીં કેવું કે તો ખરા આમ.
આગારો
તાણા હું તો આજ તો કોઈ શાકભાજી નહીં, તે હું કોઈ ચુવારી વેણી અને શાક બનાવવા લઈ જાઉં ઘરે. તાણા હું તો આખો દાડો શું બનાય બનાય કરવાનું.
બેઠ્યા એ સોળી વાઈ છે મારો બેટો. ઓહો બેટા, ચાણ આઈ?
હા ભા, હું તો ચાંદની આવી ભા.
હા, રવા હસીમ કા?
તાણા હોવા હું તો રહેવા આવી હોય પણ
કશો હતો નહીં, રો હમણાં બે ત્રણ દાડા રહો.
ના ભા, ઓય જ રહેવાનું માર તો.
હા, ચમ?
અમાર તો દારૂ જો બાપા, તમે જુઓ ને ભાઈ, આખો દાડો પી પીને લોહી પીવો, આખો દાડો
હા, એટલે જમાઈ દારૂ પીવો છે?
પીવ જ છે ને તાન.
ઓ તારી આ બુઢિયાને ખોળે વખત તો નાના ઓમ અસલ હતો ને અત્યારે દારૂ પીવો છે?
તમે કહેતા હતા ભા, સાચી વાત હો, મોની હોત તો સારું હતું.
હમ કશો વાંધો નહીં, હેડ, ચિંતા કરે નહીં. રોતે તાર ચિંતા કરે નહીં, એ તો હું મેઠાનો વાત કરું છું ને એનો કોક રસ્તો કરીએ. હેડો, દારૂ પીતા હોય તો ભલ ભલા સીધા થઈ ગયા ને, એવું મોટી ટોપ છે.
સારું
તું તે તાર ચિંતા કરે ને, શું કીધું?
તાનો હાર હાર તાના હું તો
હો.
તો વાતોમાં ને વાતોમાં ભાઈ બેસી ગયા બધા. તે તો અગિયાર વાગી ગયા. આ હેતરનો તો હજી તો કોમ બાકી છે. બેટા પૂનમ, એ બેટા લે આ ટેણી કઈ નાખો, દૂધ વાળી છે તે.
ભૈયા.
બેટા
હા
શું થઈ તાણે પૂનમ? હા,
હા, કોઈ ના, એમ કહું ખબર નહીં.
એવું છે. હા, રળો ખાવા બાવા બનાવો હળો એટલા ગણ હો, વાંધો નહીં. અરે હા બેટા, જો છે તો.
આ ખેતરમાં જીતી ભા.
હા,
ઓવો
ઓ વાહ, શેમ થઈ હતી બેટા?
ચોરી વેણવા જીતી.
એવું તો હા હા, તે નથી સોળી તો ખેતરમાં પણ હજી તો ફૂલ આવે છે.
હા હા, એ જ ને તે મૂકો હોય તો લેતા આવું કહું,
એ તો હરખીતા જોઈએ તો હોય કે પછી હરખીતા જોઈએ તો હોય કહી
વાહ, હા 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 એવું નથી.
પણ મળે જ નહીં મન તો કશું.
આપણે બટાકોને ડુંગળી પડી બનાવી દો, જે બનાવવું હળો, વાંધો નહીં. કોઈ એવું નહીં કે સોળી હોય તો જ ખાઈએ આપણે શાક. શું કીધું છે?
તો સોરી તો તું ખોટી ભાઈ કહું.
આજ તો બાપા કો ચોરી ખાવી હતી ને તે હું કો જઉં, પણ કો હવે ચાલશે હવે.
હા, કશો વાંધો નહીં. હેડો તો બાયડી કહું છું કે હવે બટાકો ડુંગળી કરી દો ને તો કાલ બાલ હું હેડો પેલું દૂધ ભરાજો કે લેતો.
બટાકો બે બગડી જશે, શું કરું બટાકો? હવે વેણવી ના પડે તો થોડું ફરે હોય તો મળી જત સોડી.
હવે કે છે સ નહીં તાણ શું કરે કયો તાણ કોઈ.
બાપા, નવરાત્રી આવે તે કો મને ચણિયા ચોરી ને એવું લઈ આવજો ને.
હા, શું કીધું બેટા?
ચણિયા ચોરી.
હમ સણિયા સોળી પહેરવાની હતા અત્યારની ઉંમરમાં હું સણિયા સોળી પહેરવાની આમ તો. આ તો નેનો આબો પૈણ્યો ના હોય ને પેલા સણિયા સોળી પહેરે તો હારો લાગ્યો, હવે ના હારો લાગ્યો આમ તો.
આ તો છે
હાલા હારા લાગે અત્યારે તો ના બાપા આમ તો.
આ વાંધો નહીં યાર, તને લઈ આલો યાર બસ.
બાપા, બધા લાવો તો પછી હું લાવું જ ને.
કશો વાંધો નહીં, આ દૂધનો પગાર થાય ને એટલે હજી પંદર દાડા પંદર વીસ દાડા વાર છે ને એ તો લઈ આલે. હા, શું કીધું? હા, હવે
કહું તમે રોટલા કરી દે, શાક કરી દે, હું આવું તો મન મળવા ઘેર જઈ.
હવે ખાવાનું બને.
હા, રોધાઈ ગયું છે, ખાઈ લો. રોધવાન છે હજી. તાણો બેઠો બેઠો ખાવું જ શકો. આ સણિયા સોળીનો ને બણિયા સોળીનો શર્ટ ધતિંગ કરવાના આવે છે. ના ના કોઈ ઓછો નહીં હોય, બાપાને ઘેર બધું ભાળી રહ્યું છું. ઈ જોક ખબર પડે, ઈ તો દારૂડિયો મળ્યો છે ને. ના ના આયા શું હોય લૂમ ખખડાવા તે. ના ના ઈ રતો હોય તો. અને આ જોજે, આ ઓશો વગર ના કનાળા શકું શીખરી હોય તો જોર આવે છે, કોમ કરતા કોમ કરતા જોર આવે છે. ના ના આ સોળી આટલી બધી સંખ્યા સોળી નહીં હરો. આ કેટલી સોળી છે અને આ દોણાવાળી સોળી છે, આટલી હારી સોળી છે ને શીખા મરી જતો હોય ને તો હારું હોય જ દાટી દઈએ. ના ના એમનેમ નહીં કાઢ્યા હોય, એમનેમ નહીં કાઢ્યા હોય. આ હું આવું કરતો હોઉં તાને તો કાઢ્યા હશી. અને બસ અમારા ભાગનું જ ખાવું છે, અમાર મજૂરી કરાવવાનું નહીં, ઓમ ખવડાવવાનું. ના ના અમે નહીં રહેતા, અમે શેમ પિયર નહીં નાઈ જતો? બધાની નણંદ હશે. ના ના મારી જ આ કાશા કોઈ ઓછો નહીં. આ પૂનમડી હોય આયો છું તે. ના ના ભેગું કરી આલવા આયો છું, કોઈ ભેગું તો કરવાનું નહીં પણ ખાઈ ખદોડી ગયો છું. ના ના બધાની બુનો હોય છે, બધાની નણંદો હોય છે, પણ આવી તો હું પહેલી વાર જોઈ. હમ કેટલી આ કેટલી સોળી છે, કેટલું જોર આવે છે કોમ કરતે. બે.
છોકરોને કહું છું લ્યા કા આ બોરના આ સ્ક્રૂ છે હરખા બેહારો, કોનું લાઈન તો કી બાપા કી સાલશે. અલે આ સાલતું હોય પોણી જેટલું નીકળી જાય છે બહાર, તાણે ખબર કશી પડતી નહીં.
આ મેઠા
અરે આ આવો આવો ભાઈ, આવો આવો આવો.
હો આયા, શું કરો છો?
અલે આ જોજે, આના સ્ક્રૂ નીકળી જશે તે મુકો ભરાઈ દો હરખા.
ના ના ફીટ કઈ નાખો ને કે પાછું પાણી
અને આ ઓયડીની ચાવી છોકરા લઈને નાહી ગયા છે કે પોનાથી ફિટ કરવા હતા.
એવું છે એમ.
હા હા,
અને લ્યા કોક ધ્યાન રાખો કે આ પેલી મને આ તો ખબર ચેદન પડી, પેલી સોળી ભેગી થઈ ગઈ, તારા કોક રિહેન આવી છે.
અલે આ આવી જાય શું કરે કે છે ભાઈ તને હવે શું કરે કે?
તે પણ તું નહીં કહી એક તો એ જમણાને નહીં કહી એક તો કશું વેવાઈને ઠપકો દે.
ના કહેવાય આપણી પછી આપણી છોડી ઘેર રહીને બે સારું લાગે અને મારે માર કરે છે ને.
એટલે હવે હારું વધારે કહેવા જઈએ તો હા ના, આજના અત્યારના જમાનાના છોકરાને કશું કહેવાય ના, કોઈ કરે તો મારે તો મારા ઘર નીકળી જાય.
એટલે આ પણ આપણી છોડીને મારે એમ તો થોડું ચાલે તાણે.
વાત સાચી છે ભાઈ. મેં વેવાઈને ફોન કર્યો તો વેવાઈ કે હું કંટાળ્યો છું કે વેવાઈ શું કરું કે.
વ્યવહાર વાળું કહેવાનું છે, આપણે શું કોઈ બીજું ત્રીજું કેવું છે? એમને માનો મારે
તો મેં પેલા પૈસાના મોઢા હગું કરી દીધું કે કરવું એના, અને એ વખત તો ભણતું હતું અને સીધું હતું પાછું, ધોણાદારનું એ વ્યસન નતું.
તો મને એ વખત ના પાડતા હતા તે તમે માનતા નતા.
એટલે આપણે શું ખબર કે આવો નીકળશે, આવો કાજ્યાણ નીકળશે.
અરે હું શું કહું છું, ના હોય તો ઈ જીએ કો તો વેવાઈને ફોન કરતે હોય આવે, એનું નિરાકરણ લાવીએ કોક. ઓમ નામ થોડું છોડીને બે હાર મેલવાની ગયા.
હા રે કહું હેડ હો.
હા, એ ભાઈ ફોન કરો ને કે આપણે ઈ જીએ હોમાં.
હા રે, એ હું તને હોજે સમાચાર આલું હેડ હો.
હા, એ ફોન કરો હમાસાર મને આલો હોજુ. શું કીધું?
હા
બે હિના હતા પાછા હાથ ઉપર હાથ ધરીને
હા ભાઈ હા.
તાણ.
એનો મારે તો કેવું છોડીને એમ ના કહેવાય કે ભાઈ તું જતી રહો અહીંથી. અને જમાઈને તો કશું કહેવાય નહીં, દારૂડિયો પાક્યો છે, દારૂડિયો પાક્યો છે.
હલો, શું કરી દક્ષા?
હા બોલ. કોઈ નાલી હેતરમાં જઈ સાલ લેવા.
એવું હા,
તાણ તું શું કરે છે?
હું જ બેઠી ખાટલામાં શાંતિ.
અને હું કહું છું, આ નવરાત્રી આવશે તે કોઈ લાઈટ નહીં લાઈ
હા ઓ મેં તો મારા બાપાને કીધું ચણિયા ચોરીનો તાનો.
એવું છે? અને મારે લાવવાનું છે પણ હું તો હજી જઈ જ નહીં. હું એ બજારમાં જવાની હતી પણ જઈ નહીં.
બોલ.
હલો દક્ષા, હું તને થોડી વાર પછી ફોન કરું.
હા એ હારું.
હા શંકરભાઈ આવો.
હવ મજામાં?
હો હો મજામાં મજામાં,
અને શો કોમ બોમ શેવું ચાલે છે?
બસ સારું જ ચાલો.
અને શું છે ભાભીને તાણે?
એ ભાભી તો બહાર છે. હા તાનો એ શાકભાજી લેવા જે.
એવું છે? શેમ તે?
હા માર તો મારા ભાભી કો હાયા મને તો રોટીન ખવડાવો હ, કેટલું સારું રાખો મને તો.
એ હું હારું રાખે તાર ભાભી. તાર ભાભી તો તાર પીઠ પાછળ શું શું બોલે છે કે કોમ કરતા જોર આવે છે ને ઓય આઈને બેહી રહી છે ને એવું એવું કરવા.
હા ના રે, મારા ભાભી તો કેવું રાખે મને આમ.
પણ હું મારો કોનું હોભળીને આવ્યો, એ ચોળી વેણે છે ને ઈકણ કે ઓય મફતના રોટલા ખાવા બેહી રહી છે ને કોમ કરતા જોર આવે છે ને એવું એવું કીધું.
ના તમારે ભૂલ થતી હશે શંકરભાઈ.
હવે હું ઓળખું ના ભાભીને
વાત તો સાચી, ભાભી તો એવું તો નહીં રાખતા મા માટે, પણ પછી ખબર નહીં
તાણે. હવે મેં હોભળીને આવ્યો છું એટલે મેં તમને કીધું.
શું કરું. મારે તો હોય કરે ભાભી આવું કરે અને તો કન દારૂ રે એવું કરે, ત્રાસ થઈ જવું કરું. મારે તો રહેવું જ નહીં ને, મરી જ જવું ચોક ક્યાં કેનલમાં પરીને મરી જવું.
ના ના, એવું ના કરાય.
નહીં રહેવું, નહીં રહેવું, નહીં જ રહેવું, મરી જ જવું.
શું બોન ઉભરા
આજ તો તાણે હું તો ત્રાસ થઈ જવો પાપીનો દારૂ રિયાનો તો કન જીવ પા ઉઈ નહીં જવું.
ચંપા મરવા ટાટી છે, પકડજો.
હું થયું?
આ મરવા જાય છે.
હા
ઓય
મને નહીં રે આવું જ નહીં, મારે મરી જવું.
હું થયું બેટા?
ના,
ઉભો રહો.
હું થયું?
આ શેવબા
મને નહીં રે આવું.
ઓય ઊભી રહે એક બાજુ, ઊભી રહે પેલા.
આટલો ઊભી રહો.
હું થયું?
શેવબા, આ પેલો રહ્યો ને રોશની ભાભી, એ બધું ઓન છે એવું કીધું.
ઓવા
પણ મને આખો દાડો મેણા માર માર કરે રહ્યા.
હા, તું એ તને કીધું તું ને તે દાડો કે તું ચિંતા કરે નહીં બેટા, એ કહું છું એ બલ્યાન ઘેરથી ને હું, તું ચિંતા કરે નહીં, તું મારી વાતો પર ચિંતા કરે નહીં, હું એ મેઠા પા આવું છું, તું લેટ ઘેર પેલા
ના, મારે રહેવું જ નહીં ભા, મારે મરી જ જવું હો.
લ્યો.
ઓય કને ત્રાસ, હારી મેં મારતો ત્રાસ.
એ બધો હું કમ્પ્લીટ કરાવું છું, તું ઘેર હેડ, લે હેડો ઘેર. એવું થોડું કરાતું આ વાત કરું છું ગોડી.
ધાબા પર બેઠો હશી ના ના સંથેલી બેનપણીઓનું વિડીયો કોલ ને વિડીયો કોલ કરશી ને ફોનમાં વાતો કરશી. ના ના ફોન કરવાની ખબર નહીં પડતી. આ ચંદ્ર પેલો વાહન પડી રહ્યો છે, વાહન બહાર મેલા ખબર ના પડે કે વાહન ગહવાનો છે એ. ના ના વિડીયો કોલમાં વાતો કરશી ને વિડીયો બનાવશી પાહો. ના ના ઓય કણ આયો છું ખવડાવવા અમન તે.
બંધા એ ખિસકોલી બંધા, કને કીધું તું?
આવા હા
હું આવો કંકોળો
હેતમ
છો જો તને હારો? હા
એ રહ્યા એ બે એંડા ને દોજે મા પણ ટેલિફોન નહીં.
ફોન કર.
હું કરું લો.
આ તો ધાબા ઉપર નથી તો. હમ હા બે હાથ
દોયડી જેવી થઈ જશે હું જા ભાવ પર હતો માપમાં બોલજે.
હલો.
આ ગોરો.
હલો
હા બોલો છો ભાઈ.
છો કોણ છો?
હા ભાઈ એરંડા નેદી છે.
હું કંકોળો એરંડા ને તો છો એરંડા ભેળાઈ જશે ને હમણાં હાલ એરંડા ભેળાઈ ગયા ભેળા છે.
કામ હું ચાલે ભાઈ?
લે ઘેર આવો ને તમે, હું વાત કરું.
અલ્યા હવે તમે ઘેર આવ્યા તા બધા આવો તે.
અલ્યા ઓમ આવો, તમારું કોમ છે, ઘેર આવો.
અલ્યા આજ રવા દો, છોડીને બે દાડ શેડી મેં લેવશું.
અલ્યા તમે ઘેર આવો ને ખાલી.
એ હારે હાલ.
એરંડા ને દવા જ્યાં છે ને હોય. ના ના તું તને શેવી મોની હતી તું તો, અમે તો કીધું આ તો સંસ્કારી છે બલ્યાન ઘેરથી ને.
પણ હું શું કરી બે હા કેમ કહું
તમે તો તમે કોઈ કર્યું નહીં એવું તો કહેવો જ ના અમે. ના ના એ આ છોડીને ચમ બોલું તું?
હું કશું નહીં બોલી મન તો બાપા, મારું તો કઈ કેવું પડે હવે.
હા ખાય તારા હાહરા ના બાલે. ના ના બસ
અલ્યા હા
હું આવો.
એટલે શોભી આવ.
શિવભા, શંકર,
અલે આ પેલા થોડા નેદવાના હતા, પેલું ટ્રેક્ટર આવ્યું હતું કા તે રોપ મરાયો તો તે રહી ગયા હતા, તે થોડા હરખા કરી દીધા. હા બાયડી ચાબા મેં લહળો. અલે ચા પી ઢગે જતો ના.
લ્યા હું હું કઉ છું
હા
હા,
સાતો નહીં પીવો. અને હમણાં આ આ છોડીનું તમે આ બાયડી એવું બોલ બોલ કરે છે કે હોય રવાઈ છે, હોય અહીં પડી રહી છે તો જોર આવે છે, ખાવા પીવાનું ખાય છે મફતનું, ત્યાં છોડી કુવામાં પડવા દોડી છે.
અલે આવું ના હોય, મારા છોકરાની બાયડી બદલ્યા સીધામાં સીધી સંસ્કારીમાં સંસ્કારી જા, તમને કોકને ખોટા કોણ ભર્યા છે.
તમે કોકને કોઈ શીખવાડ્યો ને
કોનામાં એક બિલકુલ એક સંસ્કાર નહીં.
એટલે તમે બોલતા હો કોકને
બંથા દોયડી જેવા બંથા.
મારે રહેવું જ નહીં ને હવે, મારે મરી
મારા
કેમ બોલ?
જવાનું, અમે ત્રાસીથી બધા નહીં હવે.
જાતે હોભળી છે હું હાલ હોય આઈને.
હા,
આ છે કે કણે વિડીયો બનાવતો હોય ને એ શોખ ધાબા ઉપર બેહર્યો હોય ને આ રે
હા, તું બોલી દે, બોલી દે અને મારા બુનને બોલી દે તું.
આ છોડી આ છોડી કુવામાં પડવા નાખી હતી લે હમણાં હાલ. આ તો અમે આ ભાઈ પાડી ગયો નક હમણાં બધું ઊંધું થઈ જોત.
હું તો મારા ભાભીને જેવો માનતી હતી કે મારા ભાભી તો હારા, કે મને કશું કોમ નહીં કરવા દેતા.
તને શેવી મોની હતી, મેં તને શેવી મોની હતી, મારા બુનનું બોલ બોલ કરે છે એવું અમારે હોય તું બોલવા બોલ, તને શરમ જેવું છે?
એટલે મારી વાતો પર બાયડી તું બોલી છે કે નહીં બોલી? હાસુ બોલ.
હા,
અલ્યા મુ
આ તું મારા છોડીને જેમ તેમ મેણો બોલે છે કે નહીં બોલી એ કહે છે મને પેલા હેઠ
બાપા, મેં મારી નજરે વાપર્યું હો
એવું.
લે હાલ મુ હોય આયો આ છોડીને લઈ ઘેર તે મુ હોભળી જાચે એ હું કે છે હસી બાવલી.
અત્યારે લગી તો.
બાયડી તમને અમે કેટલા સંસ્કારી હવા છે છે રીતે લાયા છીએ કે મારા આખા કુટુંબમાં આવી કોઈ બાયડી નહીં સંસ્કારી. આ તું આવું કરે છે ને એમાં મારી છોડીને તું આવું જેમ તેમ મેણો બોલી છે. હે તેલ કરો, મારા હોમો જમાઈ દારૂડિયો મળ્યો છે આ તું હોય આવી મળી છે સંસ્કાર વગરની.
તને તાર ભાભી એવું કરશે ચોકન તો તને કેવું લાગશે? તું જે એટલે તને એવું લાગે ને કેવું લાગે?
બેટા ચિંતા કરે, રોય રોય હેઠ.
હે પછી જજીરા ખબર જ પડતી નહીં, ખબર જ પડતી જજીરા.
ચિંતા કરે ને તું.
હેડ, મારા જોતી નહીં બાપા, મારા બુનને જેમ જેમ બોલે ને ના ચાલે.
એ રવા દે લે, રવા દે અમે હેડ.
બેટા બેટા એક મારી વાતો પણ તો પુનઃ લે આપણે પેલું સાપરું રહી, આપણે હું છે એકલો રોટલો ખાવું હે.
પેલા કોઈ કીધું નહીં ને અમે
તું માર મારા છોકરા બરોબર તું બંધ થા, બંધ થા.
ના બાપા, તમારે જુદું નહીં રહું હું નહીં
ના ભાઈ, અમે નહીં રહેવું, અમે બાપાને બે નોખા રહેવું.
કોઈ બોલ્યો છે લ્યા?
લે લે
તું તો છોકરો છે કે હું છું?
બાપા, તમે બેહો.
લે.
હા, નહીં બોલું, માં ભૂલ થઈ જાય કહું. હા, નહીં બોલું, કશું નહીં બોલું.
તું હું ના બોલે, આ ફૂંટ પાછળ વાતો કરી છે ને આ રૂબરૂ વાપર્યું છે, પછી પછી તો કેટલું નહીં બોલતી હોય.
પણ મને એમ કાર્ય કદી નહીં જો એટલો ભૂલ થઈ જાય મને.
અરે કદી નહીં તો પણ ખબર છે તને કેટલી તકલીફ છે? કારણ પેલો જમાઈ દારૂડિયો મળ્યો છે
મને લાગી આવ્યો, નહીં ભૂલ થાય, માફ કરજો.
એ ના ના એને કેટલું કોઈ ખાઈ જવાની છે તારું બધું. એને તો રપત છે તાણ આવી શકે હોય
હા, પણ ભૂલ થઈ જાય. હા, પણ હવે હું આને તો આને પણ કોઈને નહીં બોલું બસ.
તાણ.
તારો બેઠા બેઠા ખાવાનું, તાર મજૂરી કરવી નહીં. અને
ના ના ભાઈ, એ તો અમે બાપાને બે નોખા રહીએ.
એને જે આ કયો કે મારા ઓના ભેગું રહું જ નહીં, આ આ કાજાળી રહી ના હંગાથી મારા બન જ નહીં.
બાપા ના, તમે આ ઘેર રહો, હું જતી રહું બસ. નહીં બોલવું હવે.
અરે અમે અમે કે છે ને એ બોલે બરોબર છે. અને ભેગો રાગમ પૂરો બધો અને છોડીનો એમ એ એ જમાઈને ફોન કરી આલજે, જમાઈને લફડાવું.
અલ્યા મારા ભાઈ પછી મારા ઘેર હું કોમ કરાવું છે કે છોડીને માને કોઈ હવા જ નહીં થતો કે મારા ઘેર રાખું, પણ આ મળ્યો છે એવો એટલે અને ગોમ ભેગું કરવા હું તો કહું છું એ વેવાઈને બોલાવીને નહીં કર્યું
એનું એ કોક નિરાકરણ લાવો ના લ્યા.
ગોમનું કોઈ ભેગું કરું નહીં, હું એકલો કાપી દઉં.
બાપા, મારું મારું કેવું થાય છે,
લે એટલે શંકરિયા બાંગાતી જમાઈને તોડી નાખો છો કોમનું બોય.
અરે નહીં કરું લે ભાઈ,
ના ના
હા
મારે
શિવભાઈ, એવું કરવું નહીં તમારે.
શું આમ
મારે
આપણે બધા શું
હા
ના ના સંબંધ નહીં બગાડો.
ના સંબંધ ના બગાડાય.
તાણ
અને હોભળ
શોક મારા બુનનું ઘર ભાગી જાવ આમ.
મારું કેવું થાય છે ખબર હે?
તો ના રાખવું હોય તો પછી છૂટું લેતી ઈવાની જિંદગી ના બગડે એમ કેવું થાય.
ના ના, શું તાણ.
એ તો સમજાઈએ છીએ ફોન કરી, એ તો કીએ કોઈ મારવાના ના હોય.
હા રેડો, અમે સમજાવવા જઈએ છીએ, બરોબર છે. તો મિત્રો શું કેવું છે ભાઈ?
હા
તો કોઈ પણ આ રીતે હોય તો જો ભાભી હોય એને ખોટો નળદને મેણો નહીં મારવાનો, કારણ કે એને આ રીતે અમુક વાર થતું.
ઈવાની એ બાજુ પરિસ્થિતિ ખરાબ હોય તાણા આ ઘેર આવ્યો હોય.
હા, હરીમાં એ જમાઈ એવો હોય દારૂડિયો, અને હોય તમે આવું કરો તો સોળી જાય છો કણ.
હમ જાય છો.
હા બરોબર છે. તમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.